જો તમારા ઘરે બાજરાનો લોટ હોય તો આ ટી ટાઈમ સ્નેક અથવા તો જમવામાં દહીં સાથે રેસીપી ખૂબ ઉપયોગી છે, તો જરૂરથી કમ્પ્લીટ જોજો. જેના માટે 250 ગ્રામ જેટલો બાજરાનો લોટ લઈ ચારી લીધેલો. ત્યારબાદ બધી વસ્તુનું પ્રમાણ અડધી ચમચી જેમાં મીઠું, હળદર, ચટણી, ધાણા જીરું પાવડર, 2 ચપટી હિંગ અને અડધી ચમચી અજમાને હાથથી મસળીને ઉમેરી દીધેલા. ત્યારબાદ અડધી ચમચી જેટલી મેથીની ભાજી, કોથમીર અને અડધી ચમચી દહીં ઉમેરી સરસ લોટ બાંધી લીધેલો. જરૂર પડે એટલું જ અહીંયા પાણી ઉમેરીશું. હવે એક લુવાને પ્લાસ્ટિકની શીટ બંને બાજુ તેલથી ગ્રીસ કરીને હળવા હાથે ટેપ કરી દઈશું. અહીંયા તમને પસંદ હોય તો પાટલા વેલણની મદદથી વણી પણ શકાય. હવે ઉપર ટેપ થઈ જાય અને ગોળ વળાઈ જાય ત્યારબાદ થોડા એવા તલને સ્પ્રિંકલ કરી દઈશું. લોટીને તેલથી ગ્રીસ કરીને એક સાઈડ તેને સારી રીતે ચોળવી લઈશું. ત્યારબાદ તેલ લગાડી બીજી બાજુ પણ ચોળવી અને ચા સાથે મજા પડે તેવા ઢેબરાને તૈયાર કરી લઈશું. શોર્ટ સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો.